રાજકોટમાં નકલી પોલીસ અધિકારી બનીને નોકરીની લાલચ આપનાર ગઠિયો ઝડપાયો, મુખ્ય સૂત્રધાર હજુ પોલીસ પકડથી દૂર. રાજકોટ શહેરમાં સરકારી નોકરીના નામે છેતરપિંડી આચરતા એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. ભારતીય પોલીસ સેવાના ઉચ્ચ અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી અને યુવાનોને પોલીસ દળમાં પોલીસ ઉપનિરીક્ષક તથા નાયબ પોલીસ અધિક્ષક જેવી ઉચ્ચ પદવી અપનાવવાની લાલચ આપી કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર શખ્સને રાજકોટ ગુના શોધક શાખાએ ઝડપી પાડ્યો છે. આ ટોળકીએ અનેક આશાસ્પદ ઉમેદવારો પાસેથી કુલ રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડ જેટલી માતબર રકમ ખંખેરી લીધી હોવાની વિગતો સામે આવી છે, જેણે સમગ્ર પંથકમાં ચકચાર જગાવી છે. પોલીસે તપાસમાં બહાર આવેલા તથ્યો મુજબ મુખ્ય આરોપી વિવેક દવે અને તેનો સાગરીત હરિ ગમારા મળીને આ કારસ્તાન ચલાવતા હતા. આરોપીઓ સામાજિક પ્રસંગોમાં નકલી પોલીસ અધિકારી તરીકે રૂઆબદાર પ્રવેશ કરતા હતા, જેથી લોકોમાં તેમનો પ્રભાવ પડે અને તેઓ સરળતાથી વિશ્વાસ સંપાદન કરી શકે. ભોગ બનનાર ફરિયાદીએ આરોપીને નાણાં આપતા હોવાનો વિડીયો પુરાવા તરીકે રજૂ કરતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. હાલમાં ગુના શોધક શાખાએ વિવેક દવેની ધરપકડ કરી છે, જ્યારે તેના સાથીદારો હરિ ગમારા હજુ પોલીસ પકડથી દૂર છે. આ ગંભીર ગુના સબબ પોલીસ બંને ઈસમો વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. ઝડપાયેલા આરોપી વિવેક દવેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે, જેથી આ કૌભાંડમાં અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ અને પડાવેલી રકમનો ઉપયોગ ક્યાં કરવામાં આવ્યો છે તે જાણી શકાય. બીજી તરફ ફરાર આરોપી હરિ ગમારાને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવથી સ્પષ્ટ થાય છે કે સરકારી ભરતીના નામે ચાલતા આવા લેભાગુ તત્વોથી નાગરિકોએ અત્યંત સાવચેત રહેવાની આવશ્યકતા છે.
રાજકોટ શહેર ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગત પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ છેતરપિંડીનો એક ગુનો દાખલ થયેલો હતો. એમાં વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે અને હરિભાઈ ગમારા નામના બે આરોપી હતા. બનાવની હકીકત એવી હતી કે ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ બે પોઈન્ટ છત્રીસ કરોડ બે કરોડ છત્રીસ લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા. તો માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાદવ સાહેબ પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને આઈપીએસ તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું દરેક ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મારે એટલા પૈસા આપવા પડશે.
સાહેબ, એને પરિચય કઈ
એમના ગામના જ એક ફરિયાદીના ગામના જ એક ગમારા કમ્યુનિટીના જ માણસ હતા આગેવાન, એના મારફતે એમનો પરિચય થયો હતો વિકી દવે અને હરિ ગમારા સાથે.
સાહેબ, અન્ય લોકો સાથે આવી છેતરપિંડી કરી છે?
અમારા પાસે આ બાબતે એક જ ફરિયાદ મળી છે, પર બીજી જિલ્લાઓમાં એક બે ટેલિફોનિક ઇન્ફોર્મેશન અમને મળી છે કે એવા એક વિક્ટીમ છે જેમાં પાસેથી એના આ જ રીતે પૈસા પડાવી લીધી છે.
સાહેબ, વિકી મૂળ ધંધો શું કરતો? કામ શું?
કોઈ પર્ટિક્યુલર પ્રોફેશન નહીં એમનો, આ માણસોને છેતરવાનો ધંધો કરે છે.
સાહેબ, લોકોને શું કરતા આવી રીતના કે નોકરી મેળવવા માટે જે લાલચ આવે છે?
કોઈ પણ સરકારી નોકરી જે છે પૈસા આપીને નહીં મળતી. આપને પ્રોપર જે એક્ઝામ હોય છે, આ એક્ઝામ પાસ કરવાની હોય છે અને એક્ઝામ પાસ કર્યા પછી જ કોઈ પણ જગ્યાએ પૈસા આપ્યા વગર તમને અપોઇન્ટમેન્ટ મળી જાય છે. તો એવી કોઈ પણ લાલચ લોભામણીમાં નહીં આવતા અને કોઈ પણ માણસ એવું તમને કહે કે હું પૈસા આપીને તમને નોકરી લગાવી દઈશું, સરકારી નોકરી લગાવી દઈશું, તો એ બાબતે તમ તરત જ નજીકી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને એવા કોઈ માણસને પૈસા નહીં આપવા.
સાહેબ, આ કેટલું ભણેલું છે? કઈ ભૂતકાળમાં કઈ પરીક્ષા પરીક્ષા કે એવું કંઈ આપેલું છે કે કઈ?
ના, એમનો કોઈ એવો બેકગ્રાઉન્ડ નહીં કે જેમાં કોઈ પરીક્ષા આપી હોય ને કોઈ સરકારી નોકરીમાં પાસ થયો હોય.
આ અત્યાર સુધી રૂપિયા લીધા, એનો શું ઉપયોગ કર્યો કે એવું કંઈ?
આ બાબતે અમે ફર્ધર એમનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે કે આ પૈસા ક્યાં સગે વગે કર્યા ફરિયાદી પાસેથી ને અમે અમને રિકવર કર્યા, રિકવર કરવા માટેના પ્રયત્ન અમે કરી રહ્યા.